મહિલાઓના વાળ અને તેમની એક ભૂલ આખા પરિવારને બરબાદ કરવાની શક્તિ ધરાવે છે. નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીમાં. મિત્રો, માતા લક્ષ્મી ભૂલથી પણ આવા ઘરમાં પ્રવેશ કરતી નથી, પછી ભલે તમે નાક રગડો, પણ આવી ભૂલો માતા લક્ષ્મીને તમારા ઘરમાં ક્યારે આવવા દેતી નથી. દરેક વ્યક્તિની ખુશી અને સમૃદ્ધિ ઘણી હદ સુધી તે સ્ત્રી પર નિર્ભર કરે છે જે ઘરના બધા કામ કરે છે અને દરેકનું ધ્યાન રાખે છે. પરંતુ એવા કેટલાક કામ છે જે મહિલાઓએ ક્યારે પણ ન કરવું જોઈએ, કારણ કે આવું કરવાથી મહાલક્ષ્મી ક્યારે ઘરમાં આવતી નથી અને આવા ઘરોથી દેવી લક્ષ્મી હંમેશા ક્રોધિત રહે છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. તો મિત્રો, પહેલા નંબરે એવી મહિલાઓ છે જે હંમેશા વાસનામાં ડૂબેલી રહે છે, બીજાની વાતો કરતી રહે છે, બીજાની ચુગલી કરે છે, બીજાના ઘરમાં તાકા ઝાંકી કરે છે. ત્યાં ક્યારે ધનદૌલત હોતી નથી, ત્યાં હંમેશા ધનની ખોટ અને પરેશાનીઓ આવતી રહે છે. Vishnu puran અનુસાર આવા વ્યક્તિ ધન, દૌલત, સુખ, સમૃદ્ધિથી વંચિત રહે છે અને દેવી લક્ષ્મી આવા ઘરમાં ક્યારે પણ પ્રવેશ કરતી નથી. મિત્રો, નંબર બે પર છે જે ઘરની મહિલાઓ સાવરણીને પગ લગાવે છે, ઠોકર મારે છે, પગ વડે સાવરણીને ખસેડે છે. આવા ઘરમાં ક્યારે પણ માતા લક્ષ્મીનો વાસ થતો નથી. કહેવાય છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, ત્યાંથી તમારે સાવરણીને ક્યારે પણ પગ વડે ન ખસેડવી જોઈએ. નંબર ત્રણ પર છે જે મહિલાઓ રાતના ખોટા વાસણો મૂકીને સૂઈ જાય છે. આવા ઘરોમાં પણ દેવી લક્ષ્મી વાસ નથી કરતી અને એમાં અન્નપૂર્ણાનું અપમાન થાય છે. તે દુઃખ અને ગરીબીનું કારણ બને છે. તેથી જ રાતના ખોટા વાસણો રાત્રે જ ધોઈ લેવા જોઈએ, તેને સવાર સુધી ક્યારેય ન રાખો. નંબર ચાર પર છે મિત્રો, જો મહિલાઓ ઘરના દરવાજાને ઠોકર મારે છે અથવા દરવાજાને પગ લગાવે છે, તેનાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને હંમેશા માટે ઘર છોડીને જતી રહે છે. નંબર પાંચ પર છે, જો ઘરની સ્ત્રી ઉંબરે બેસીને ભોજન કરે છે તો તે ઘરના વિનાશનું કારણ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઉંબરે બેસીને ભોજન કરવું આ ઘરમાં બરબાદી થાય છે. નંબર છ, અઠવાડિયામાં એકવાર પાણીમાં મીઠું નાખીને આખા ઘરને પોતું મારવું જોઈએ. આનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. નંબર સાત, ઘરની સ્ત્રીઓ જે રાત્રે અથવા સાંજે ઝાડુ કરે છે તે ઘરમાં ગરીબી ચોક્કસ આવે છે.
તેથી આ આદત છોડો, દેવી લક્ષ્મી નીરસા થાય છે. જે મહિલાઓને મોડા સુધી સુવાની આદત હોય તો તે પરિવાર ખૂબ જ ઝડપથી નાશ પામે છે. રાત્રે મોડા સુધી જાગો અને સવારે વહેલું ન ઉઠવું તે તેના પરિવાર અને પતિ માટે અસફળતાનું કારણ બને છે. માતા લક્ષ્મી આવા વ્યક્તિઓનો સાથ ક્યારેય નથી આપતી. નંબર આઠ પર છે જે મહિલાઓ સવારે ઉઠીને ઘરનું આંગણું સ્વચ્છ નથી રાખતી, આવા ઘરમાં દેવી લક્ષ્મી વાસ નથી કરતી. મહિલાઓએ સવારે ઉઠીને આગનું સાફ કર્યા પછી મુખ્ય દરવાજા પર પાણીના છાંટા અવશ્ય મારવા જોઈએ, તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં વાસ કરે છે. જો ઘરના મુખ્ય દરવાજા પર નિયમિત ગંગાજળ છાંટવામાં આવે તેવા ઘરોમાં સૌથી પણ વધારે દેવી દેવતાઓ વાસ કરે છે. એવું કહેવાય છે કે સ્ત્રીઓને સમજવું બહુ મુશ્કેલ છે, પરંતુ એવું નથી થતું કે એ સ્ત્રીને માતા, બહેન, દાદી, પત્ની અને મિત્રની ભૂમિકામાં જોવામાં આવે છે અને તે દરેક ભૂમિકા ખૂબ જ સારી રીતે નિભાવે છે. આવી સ્થિતિમાં આપણે જાણી શકીએ છીએ કે સ્ત્રીઓના સુંદર લહેરાતા વાળ માત્ર તેમની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ તે સૌભાગ્ય પણ લાવે છે. સમુદ્ર શાસ્ત્રમાં સ્ત્રીઓના વાળની રચના પણ તેમના સમગ્ર વાળમાં દર્શાવવામાં આવી છે. તેમના વાળના ટેક્સચરના આધારે તેમના સ્વભાવને ઓળખી શકે છે, પરંતુ સ્ત્રીઓ માટે ચિંતાનો વિષય છે જ્યારે તેમના વાળની રચના ખોટી હોય તો આવા વાળ શુભ માનવામાં આવતા નથી. શાસ્ત્રો અનુસાર જે મહિલાઓના ઓછા વાળ અને પાતળા વાળ હોય છે તેવી મહિલાઓને ઘણી પરેશાનીઓ સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સ્ત્રીઓના તૂટેલા વાળ અને ગંદા વાળ અશુભ માનવામાં આવે છે. આવી મહિલાઓના ઘરમાં ક્યારે પણ સફળતા પ્રાપ્ત થતી નથી. આવી મહિલાઓ બીમારીથી ગ્રસ્તિત રહે છે. નંબર બે, લાંબા અને ઘુંઘરાળો વાળ. શાસ્ત્રોમાં આવા વાળ ઘણા મહત્વપૂર્ણ હોય છે. જે મહિલાઓના વાળ લાંબા અને ઘણા હોય છે તે સુંદરતાનું પ્રતિનિધિત્વ કરે છે. આવા વાળ વાસ્તવમાં દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. લાંબા અને વાંકડિયા વાળવાળી સ્ત્રીની સુંદરતામાં ચાર ચાંદ લાગી જાય છે. આ લોકો જ્યાં પણ જાય છે ત્યાં ધન આકર્ષિત થાય છે. મિત્રો, હવે મહિલાઓના વાળ વારંવાર તૂટતા હોય તો તે શુભ સંકેત નથી. મહિલાઓના વાળ તૂટી ગયા છે ત્યાં વધતું દેવું એ પણ એક સંકેત છે. આ લક્ષણોને નજરઅંદાજ ન કરો. જો તમારા પણ વાળ વારંવાર તૂટી રહ્યા છે તો તેની સારી રીતે સંભાળ અવશ્ય રાખો.
નંબર ત્રણ પર છે મિત્રો, જમીન પર પડેલા વાળ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. ઘણીવાર જોવા મળ્યું છે કે જ્યારે મહિલાઓનો વાળ તૂટી જાય છે તો જમીન પર ફેંકી દે છે, કારણ કે તૂટેલા વાળ કોઈ ખોટા વ્યક્તિના હાથમાં આવી જાય છે જે તેનો દુરુપયોગ કરી શકે છે, અથવા તો તે તમારા પરિવાર માટે ખરાબ છે અને તમારા પરિવારમાં મૃત્યુ પણ થઈ શકે છે. તેથી સાવચેત રહો અને તૂટેલા વાળને ક્યારે કોઈ અજાણ્યા વ્યક્તિને ન આપો અને તૂટેલા વાળને અહીં ત્યાં ન ફેંકો. મિત્રો, હવે પાંચ નંબર છે મહિલાઓના વાળ અને તેમની એક ભૂલ આખા પરિવારને બરબાદ કરવાની શક્તિ ધરાવે છે. શાસ્ત્રો અનુસાર સાંજના સમયે જો તમે એકાંતમાં છો તરત જ તમારા માથાને પલ્લુથી ઢાંકી દો, કારણ કે આ તમારા માટે સારું છે. તમારે ક્યારે પણ તમારા વાળ ખુલ્લા રાખીને સૂવું જોઈએ નહીં અને આમ કરવાથી તમારા પર દુષ્ટ આત્મા ભારે પડી શકે છે. મિત્રો, નજર દોષથી બચવા માટે તમારા વાળને બતાવવા માટે પ્રદર્શન ન કરો. આમ કરવાથી તમે બરબાદ થઈ શકો છો. આવવામાં તમને કોઈની ભયાનક નજર લાગી શકે છે અને તમારા વાળ તૂટવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, નજર એક એવી બીમારી છે જેના કારણે પથ્થર પણ તૂટી શકે છે. તમે એક સામાન્ય વ્યક્તિ છો, તેથી તમારા વાળનું ખાસ ધ્યાન રાખો. દરેક પત્નીએ વિચારવું જોઈએ, જો તમે પૈસાની બાબતમાં સમજદાર ન હોવ તો ઘરનો ખર્ચ કરવો એ તમને મોંઘી પડી શકે છે. આ પરિસ્થિતિમાં તમારી સાથે મતભેદ પણ થઈ શકે છે. તેથી તમારા પતિ તમારા ઘરમાં પ્રવેશતાની સાથે તમારે તમારા દિમાગમાંથી નકારાત્મક વાતો હટાવી લેવી જોઈએ અને પતિ સાથે ખુશ રહેવું જોઈએ, કારણ કે જે ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે તે ઘરમાં દરિદ્રતા તેનું સ્થાન બનાવી લે છે. દરેક પતિ ઈચ્છા છે કે તેની પત્નીને ખુશ રાખે, પરંતુ તમે એવું મહેસૂસ કરાવો છો જેનાથી તમારી વચ્ચે દરાર ઊભી થાય છે. મિત્રો, જે ઘરમાં સ્ત્રી ખુશ નથી રહેતી અને હંમેશા પતિ સાથે નારાજ રહે છે તેવા ઘરમાં દેવી લક્ષ્મી પ્રવેશ નથી કરતી અને હંમેશા માટે ઘર છોડીને જતી રહે છે. મહિલાઓનો સ્વભાવ શાંત હોવો જોઈએ, વધારે પડતી શિકાયત ન કરી જોઈએ. જો શક્ય હોય તો થોડો ઝઘડો કરી શકો છો, તેમાં કોઈ વાંધો આવતો નથી, કારણ કે મહિલાઓ ઝઘડો કર્યા વિના રહી શકતી નથી, પરંતુ તેમનું મન ખૂબ જ શાંત અને ચોખ્ખું હોય છે. તે મનમાં કોઈ પાપ રહેતું નથી. આનાથી પતિ પત્નીનો સંબંધ શુદ્ધ રહેશે અને તમને દેવી દેવતાઓના આશીર્વાદ પણ મળશે. તેથી મિત્રો, ઘરમાં હંમેશા શાંતિ જાળવી રાખો. મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો કૃપા કરીને અમને કમેન્ટ કરીને જણાવો અને જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે.